લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જવાનો સિલસિલો ચાલુ છે, ત્યારે હવે ગુજરાતમાં સુરત કોંગ્રેસના ઉપપ્રમુખ અને ઉત્તર ભારતીય સમાજના આગેવાન ભાજપમાં જોડાયા છે. તો આવો જાણીએ સંપૂર્ણ વિગત વિશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Surat Gujarat કોંગ્રેસના ઉપપ્રમુખ અને ત્રીસ વર્ષથી વધારે વર્ષોથી congress સાથે જોડાયેલ વિજયસિંહ રાજપૂત સમેત પાંચ હજારથી વધારે કોંગ્રેસના કાર્યકરો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં શુક્રવારે ભાજપમાં જોડાયા છે. વાત જાણીએ તો એમ પણ છે, વિજયસિંહ રાજપૂત સુરત congress પ્રમુખ ધનસુખ રાજપૂતના ભાઈ છે. ધનસુખ રાજપૂત બે હજાર નવમાં સી આર પાટીલની સામે કોંગ્રેસના ઉમેદવાર હતા, તેમજ ત્રણ વાર કોંગ્રેસના કાઉન્સિલર પણ રહી ચૂક્યા છે. વિજયસિંહ રાજપૂત સુરતના એક એવા જાણીતા વેપારી છે અને વર્ષો સુધી કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, પણ સ્થાનિક નેતાઓની ટાંટિયા ખેંચ અને આંતરિક વિખવાદને કારણે તેઓ થાકી અને અંતે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. મીડિયા સાથેની વાતચીતમાં વિજયસિંહ રાજપૂતે કહ્યું કે congress સનાતન ધર્મ વિરોધી છે અને અમે બધા ઉત્તર પ્રદેશથી અહીં આવ્યા છીએ. અમને બધા ભગવાન રામ પ્રત્યે ખૂબ જ આસ્થા છે. એવા સમયે જ્યારે congress રામ મંદિરના આમંત્રણનો અસ્વીકાર કર્યો ત્યારથી અમને લાગ્યું કે હવે આ રામ વિરોધી પાર્ટીમાં રહેવા જેવું નથી. અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યો અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કુશળ નેતૃત્વથી પ્રેરાઈ અને ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. પાર્ટી આવનારા સમયમાં અમને જે કાર્ય સોંપશે એ કરવા અમે તૈયાર છીએ. મહત્વનું છે કે વિજયસિંહ રાજપૂત સુરતના ઉત્તર ભારતીય સમાજનો ખૂબ જ જાણીતો ચહેરો છે. તેમની સાથે અન્ય ઉત્તર ભારતીય પ્રતિષ્ઠિત અગ્રણીઓ અને કોંગ્રેસના નેતાઓ પણ ભાજપમાં જોડાયા છે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.